જય વછરાજ, જય માતાજી, ડાયરાની સીતારામ અને રામ રામ. અમે આવ્યા દેગામ ચામુંડાઈના મંદિરે. મારી મમ્મી ને બધા માનવ ને એ આગળ અંદર ગા છે, હું બારોબાર નીકળે ને ઊભો. મેં કીધું થોડુંક ઉતાર લાથી બારોબારથી જ ચાલુ કરા. મેં આખે આખું બધાને દેખાડા, હરખું દેખાડીએ તો બધાને મજા આવે ને. એ અમે જાય જો અંદર જા માતાજીના મંદિરમાં ચામુંડાઈના. ઝાડવાના ટાઢું હીરું કેવું હે, બેઠા હોય તો આપણે એક નંબર મોજ આવે બેહવાની. પબ્લિકને અટાણે એ જ જોતું હોય કામ જોઈએ, બેહવાની મજા આવે, ટાઈમ પ્રસાર થઈ જવો જોઈએ, નીકળી જવો જોઈએ. અહીં દુનિયાની પબ્લિક આવે હો. લગન કે કોઈ ના હોય ને તો આ કરે એમ બધી સુવિધા હે. બહુ મોટું મંદિર છે. આ બાપુનું હે મંદિર, બાપુ નું નાનકડું મંદિર છે બાપુનું. આ લગન ને હોય ને માંડવા બાંધ્યા. કોક ડોહા બાપા દર્શન કરવા આવ્યા.
આ બાપુનો ધૂણો હે, જો આ રહ્યો. માતાજીનું મંદિર સામડાઈનું. બધા માતાજીઓ બેઠા. આ મેન ભગવાન બધે ઠેકાણે હોય જ ગણપતિ બાપા. આ માતાજી ચામુંડમાનું મંદિર, દર્શન કરી લીજો બધાય. એક નંબર હે મંદિર, મજા આવે ફૂલ. આ હા. મહાદેવનું મંદિર, ભોળાનાથનું.